દિયોદર ખાતે સતત બીજા વર્ષે વાલ્મીકી સમાજના સમૂહ લગ્ન યોજાયા દિયોદર ખાતે સેવાકીય પ્રવૃત્તિમાં હર હંમેશ અગ્રેસર રહેતું સદભાવના ગ્રુપ દ્વારા ગયા વર્ષે વાલ્મિકી સમાજના પ્રથમ વખત સમૂહ લગ્ન યોજવામાં આવ્યા જેમાં નવ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા જોકે આ વર્ષે પણ સદભાવના ગ્રુપ દ્વારા વાલ્મિકી સમાજના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું અને દિયોદર તાલુકાના કોટડા ખાતે ભવ્ય લગ્નનો પ્રસંગ રાખવામાં આવ્યો હતો જેમાં વાલ્મિકી સમાજના સત્યાવીસ જેટલા નવ યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા અને સમૂહ લગ્નમાં વધારેલ મહાનુભાવોએ નવ દંપતિઓ લગ્ન જીવન સુખમય પસાર થાય તેના માટે આશીર્વચન પાઠવ્યા જોકે બીજી તરફ ઉત્તર ગુજરાતનું સર્વ વાલ્મિકી સમાજ એક મંચ પર જોવા મળ્યું અને વાલ્મિકી સમાજના આગેવાનોએ જણાવ્યું કે ગઈ સાલ સદ્ભાવના ગ્રુપ દ્વારા પ્રથમ વખત અમારા સમાજના સમૂહ લગ્ન લેવા હતા અને સતત બીજા વર્ષે પણ સદ્ભાવના ગ્રુપ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કર્યું તે બદલ અમે સદ્ભાવના ગ્રુપનો આભાર વ્યક્ત કરીએ છીએ જો કે બીજી તરફ સદભાવના ગ્રુપના સક્રિય સભ્ય અનિલભાઈ માડીએ જણાવ્યું કે ગયા વર્ષે અમે એક સાહસ કરી વાલ્મીકી સમાજના સમૂહ લગ્ન લીધા હતા જેમાં અમને વાલ્મીકી સમાજનો પણ સારો આવકાર મળ્યો ત્યારે બીજા વર્ષે પણ આજે અમે એક સુંદર પ્રકારનું આયોજન કર્યું છે જેમાં વાલ્મીકી સમાજની સાથે સાથે સર્વ સમાજના દાનવીરોનો અમને સાથ મળ્યો છે જે બદલ અમે સર્વનો આભાર વ્યક્ત કરીએ છીએ હવે જણાવતા આનંદ થાય કે સદભાવના ગ્રુપ તરફથી બીજી વાર સમૂહ થઈ ચૂક્યા છે અને અમારા હજાર હજાર ટ્રસ્ટીઓને અભિનંદન પાઠવીએ સદભાવના ગ્રુપ ને અભિનંદન પાઠવીએ કે આર્થિક રીતે વાલ્મિક સમાજ એક બહુ મોટું કાર્ય થવા થઈ ચૂક્યું છે અને સત્યાવીસ દીકરીઓના ભગવતાના પગલા અને બહુ પ્રોત્સાહન આપી અને નાના મોટા કાર્યો હું અભિનંદન આપું છું અને ફરી સદભાવના ગ્રુપ ને પણ અભિનંદન અમે પાઠવીએ છીએ કે અમારા બહુ સરસ કાર્ય કરી રહ્યા છે અને વિકાસ ના પંથે જે અમને લઈ રહ્યા છે એમને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ વાલ્મિક સમાજ તરફથી કોટડા મુકામે આર્થિક વર્ષ ખાતે અમારી સદભાવના સેવા ગ્રુપ આયોજિત વાલ્મીકી સમાજના દ્વિતીય સમૂહ લગ્ન ની અંદર આપ નિહાળી રહ્યા છો હજારો ની સંખ્યા ની અંદર અમારા વાલ્મીકી સમાજના ભાઈઓ બહેનો યુવાનો અને વડીલો આ સમલગ્નને માનવા માટે આવ્યા છે આજે સત્યાવીસ ના યુગલ દંપતિ એ પ્રભુતામાં પગલા માંડે છે ત્યારે હું સદભાવના ગ્રુપપતિ એમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું એમનું જીવન ખૂબ મંગલમય આનંદમય અને સમાજ માટે ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે એ પ્રકારનું નિર્ણયની શુભકામના પાઠવું છું આપ જોઈ રહ્યા છો કે આજના જમાનાની અંદર આજે પણ અચરાની વાત ચાલતી હોય ત્યારે અમારા સદભાવના ની અંદર તમામ સમાજના લોકો બ્રાહ્મણથી લઈ વાણિયાથી લઈ માય પ્રજાપતિ સુથાર સોની તમામ કેવાય પ્રકારના જ્ઞાતિના લોકો ભેગા મળી અને એક વાલ્મીકી સમાજના સમૂહ લગ્ન કરવો નિર્ધાર કર્યો અને આજે મારે હર્ષ સાથે કહેવું પડે ગૌરવ સાથે કહેવું પડે કે તમામ સમાજના યુવાનો વડીલો અમારા મોભીઓ સાથે મળી અને આજે સત્યાવીસ સત્યાવીસ દીકરીઓ વાલ્મીકી સમાજની ત્યારે અમારા આંગણે સદભાવના ગ્રુપ જ્યારે એમના લગ્ન થઈ રહ્યા હોય પ્રભુદામાં પગલા મારી રહ્યા હોય ત્યારે મારે એમને ખૂબ શુભેચ્છા પાઠવવાની અને વિશેષ આભાર વ્યક્ત કરવાનો મારે વાલ્મીકી સમાજના ટ્રસ્ટના તમામ ટ્રસ્ટીઓશ્રીઓનો એમને ખૂબ મહેનત કરી અને આજે આજના સમુલગનમાં સ્વયં એમને જે વ્યવસ્થા જાળવી છે એ આપ જોઈ શકો છો કે ઉત્તમ પ્રકારની વ્યવસ્થા આ સમાજ દ્વારા આજે થઈ રહી છે અને આપણને એવું લાગે કે નવું ઉદાહરણ પૂરું પાડે એ પ્રકારની વ્યવસ્થા સ્વયં એ લોકો જાળવી રહ્યા છે ત્યારે એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું અને જે જે દાતાશ્રીઓએ આ સેવા ગ્રુપમાં સમૂહ લગ્ન માટે દાન કર્યું છે આ તમામ દાતાશ્રીઓને અભિનંદન પાઠવો કે એમને એમના ધનનો સદુપયોગ કર્યો છે અને કેવા સમાજ માટે આગળ આવ્યા છે હર હંમેશ પરમાત્મા એમને ખૂબ ઉર્જાવાન શક્તિ ધનથી એમથી એમના ભંડાર ભરેલા રાખે અને કામ આવા સમાજ માટે એમના પડખે આવી અને દાન કરવાની પ્રભુ એમને શક્તિ આપે એવી પ્રાર્થના સાથે પત્રકાર મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર માનો કે અમારા આમંત્રણને માન આપી આપ સૌ આજે પધાર્યા અને આ કાર્યક્રમની અંદર શોભાનું અભિવૃદ્ધિ કર્યા બદલ આપ સૌનો પણ હૃદયપૂર્વકને ખૂબ ખૂબ આભાર માનું છું